નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી વાત લઈને ખેડૂતો સમક્ષ, આજે એક નવી જાણકારી લઈને, આજે એક નવી ચર્ચા સાથે આજે અમે તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે આજે વાત કરવી છે રવિ પાકોની. આજે રવિ પાકોના વાવેતર થઈ ચૂક્યા છે અને હજી પણ ચાલુ છે. વાવેતર ઘણા પ્રમાણમાં મોટા ભાગના વાવેતરો થઈ ચૂક્યા છે અને હવે પાક ધીમે ધીમે ઉગાવો લઈ રહ્યો છે. ત્યારે આજે વાત કરવી છે કે આપણે ભાઈ જે વોટર સોલ્યુબલ ખાતરો કયા કયા ગ્રેડ, કયા કયા પાકોની અંદર કયા સમયે કેટલા પ્રમાણમાં અને શા માટે આપવા જોઈએ એની આજે વાત લઈને અમે તમારી સમક્ષ આવ્યા છીએ. ત્યારે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં સબસ્ક્રાઇબેશન આપી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને લાઈક આપી દેજો. અને આ વિડીયો તમને સારો લાગે, અમારી વાત સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ આ જાણકારીનો લાભ મળે એ હેતુસર તમે અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. તો આપણે આજ વાત કરવી છે કે ભાઈ રવિ પાકોની. તો આપણે વાત કરવી છે કે પાકને કેટલા કેટલા તત્વોની જરૂર હોય છે. તો આપણે વાત કરીએ તો ટોટલ 16 પ્રકારના તત્વોની આપણા પાકને જરૂર હોય છે. કયા કયા અને કયા સ્ટેજે એ વાપરવા જોઈએ એની વાત કરવાની છે. તો કયા કયા, તો કે જે ભાઈ આપણે પાયાની અંદર મુખ્યત્વે આપીએ છીએ એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. ત્યાર પછી આવે છે ગૌણ તત્વો જે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. ત્યાર પછી આવે છે જે પાકને પાણી અને હવાની અંદરથી મળી રહી છે એવા કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. ત્યાર પછી આવે છે સૂક્ષ્મ તત્વો એટલે કે zinc, ferrous, boron, manganese, copper, nickel અને ક્લોરીન. આટલા તત્વોની આપણા પાકને જરૂરિયાત રહેતી હોય છે. પણ જો આપણને એની સમજ પડી જાય કે કયા તત્વની ક્યારે જરૂર છે, કયા પાકની અંદર જરૂર છે, કેટલી માત્રાની અંદર જરૂર છે, તો આપણે બહુ સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. આપણે જાણીએ છીએ એમ ખર્ચ વધતા જાય છે, ખેતી ખર્ચ, અને ઉત્પાદન ઘટતું જાય છે. આનું કારણ એક એ પણ છે કે આપણને સમજણ નથી કે કયું તત્વ ક્યારે પાકને આપી શકાય, કેટલા માત્રામાં આપી શકાય. તો આપણે મુખ્યત્વે તો નીચેથી બહુ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં આપણે ખાતરો આપતા હોઈએ છીએ. તો ત્યાર પછીની વાત જો જે સ્ટેજની આવે છે આપણે કે ભાઈ વોટર સોલ્યુબલ ખાતરો જે વેટેબલ પાવડરની અંદર આવે છે, પ્રવાહીની અંદર આવે છે, જે ઉપરથી આપવાની વાત છે. જે ખાતરો આપણે નીચેથી આપીએ છીએ એમાં રાસાયણિક ખાતરનો આડેધડ ઉપયોગના હિસાબે આપણી જમીન કડક થાય છે અને એના હિસાબે ઉત્પાદન શક્તિ ઘટે છે. તો એના વિકલ્પ રૂપે જે વોટર સોલ્યુબલ માર્કેટની અંદર જે ગ્રેડો આવે છે, જે ખાતરો આવે છે, આપણે શરૂઆતની વાત કરીએ તો શરૂઆત જે ઉગી નીકળતો હોય અથવા તો જે ફ્લાવરિંગ સ્ટેજ પહેલાની જો વાત કરીએ ત્યાં સુધી કેવા કેવા પ્રકારના ખાતરો વાપરવા જોઈએ. તો આપણે સૌપ્રથમ વનિતા કંપનીનું 19-19-19 પંપે 100 ગ્રામ લેખે નાખી અને આનો છંટકાવ આપણે કરી શકીએ છીએ. એવી જ રીતે મહાધન કંપનીનું પણ 19-19 આવે છે, જેમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશનો ભાગ આવે છે. આનો શરૂઆતી દોરમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી એ ન મળે તો આપણે વાત કરીએ 12-31-14-6. આપણે જે વિંચી એગ્રોની વાત વારંવાર કરીએ છીએ, જે અમેરિકન ગ્રોમોર કંપનીનું આવે છે, જેમાં 12% નાઇટ્રોજન, 31% ફોસ્ફરસ, 14% પોટાશ અને પ્લસ એમાં 6% સલ્ફર પણ આવી જાય છે અને પ્લસ આ ટ્રેડ આવે છે. આ કંપનીના જે ઉચ્ચ ગુણવત્તાવાળા આવે છે, જે અન્ય કંપનીના 100 ગ્રામ, 200 ગ્રામ, 150 ગ્રામ જે આપણે પંપે નાખવા પડે છે, એની જગ્યાએ માત્ર ને માત્ર આ 50 ગ્રામ નાખીને પૂરતા પ્રમાણમાં કામ આપે છે. કેવી રીતે કામ આપે છે? તો કે આમાં હજી સૂક્ષ્મ તત્વો પણ રહેલા છે, એટલે કે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ અને કોપર આ પણ આવેલા છે. એવું જ એ જ કંપનીનું વિંચી એગ્રોનું 32-10-10, જે શરૂઆતી સ્ટેજમાં ખૂબ જ સરસ રિઝલ્ટ આપે છે. ગ્રોથ માટે, ગ્રીનરી માટે, પીળાશ પડતો હોય તો પીળાશ પાકની પીળાશને દૂર કરવા માટે આ બધા શરૂઆતી સ્ટેજના જે ખાતરો છે એમાં આપણે તમને કોઈ પણ મળે, ગમે ત્યાં તમે જશો તો આવા કાંઈક ને કાંઈક ગ્રેડ એગ્રોમાં રહેલા જ હશે. કોઈ પણ ગ્રેડ લઈ અને તમે છંટકાવ કરી શકો છો. તો આગળ પછી આપણો પાક પછી આગળ જશે, કઈ અવસ્થામાં જશે? તો કે ભાઈ ફૂલ અવસ્થામાં, ફાલ અવસ્થામાં જશે. તો ત્યારે કયા ગ્રેડો વાપરવા જોઈએ એની વાત કરીએ તો ખાસ કરીને જે ફોસ્ફરસ યુક્ત જે ગ્રેડો આવતા હોય છે એનો આપણો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે કોરોમંડલ કંપનીનું 05234 આવે છે. આનાથી ફૂટ અને ફ્લાવરિંગ બંને થશે અને પ્રવાહી ફોર્મમાં ઘણા બધા એમિનો એસિડ છે એ પણ પ્લસ વિટામિન્સ આવે છે, એ પણ તમે વાપરી શકો છો. પણ 05234 જેની અંદર 52% જે ફોસ્ફરસ રહેલો છે એ અતિ ઉપયોગી છે, જે ફૂટ અને ફ્લાવરિંગ માટે ઘણો જ ઉપયોગી છે. ત્યાર પછી તમે પ્રવાહી ફોર્મમાં વાપરવા માંગતા હો તો આમાં અલ્ટ્રા ગોલ્ડ વલ્લભ પેસ્ટિસાઇડનું આવે છે, જે બેસ્ટ પ્રોડક્ટ છે ફ્લાવરિંગ માટે. જે તમે એક ક્યારાની અંદર છંટકાવ નહીં કરો તો તમને આનું આંખો દેખું રિઝલ્ટ મળી જોઈ શકો છો એવી પ્રોડક્ટ છે, જેમની અંદર 66% એમિનો એસિડ આવે છે પ્લસ વિટામિન્સ આવે છે. એવી જ એક પ્રોડક્ટ છે બ્લેક ગોલ્ડ, જે સુપ્રીમ કંપનીની આવે છે. તો આનું કામ પણ એ છે, ફૂટ અને ફ્લાવરિંગ ને ફૂટમાં પુષ્કળ પ્રમાણમાં વધારો કરે છે. આ સિવાય તમારા પાકને વૃદ્ધિ નિયંત્રકની જો જરૂર હોય તો તમે સિઝન્ટા કંપનીનું કલ્ટાર, વિદ્યુત એટલે કે સુમિટોમો કંપનીનું વિદ્યુત પણ વાપરી શકો છો, વલ્લભ પેસ્ટિસાઇડનું કાબિલ પણ વાપરી શકો છો, ગરડા કંપનીનું ચમત્કાર પણ વાપરી શકો. આ વૃદ્ધિ નિયંત્રકો છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ એનો ઉપયોગ ક્યારે કરવાનો છે મિત્રો, કે જ્યારે આપણો ગ્રોથ આપણા પાકનો બહુ જ પ્રમાણમાં થઈ ગયો છે ત્યારે. નહીં તો આ પ્રોડક્ટો છે એ ખૂબ સરસ છે ફૂટ અને ફ્લાવરિંગ માટે. તો ત્યાર પછી આપણો સ્ટેજ આવશે દાણા ચડવાનો પ્રશ્ન, દાણા ચડવાનો સ્ટેજ આવે છે અને પાકવાનો, જેની અંદર આપણે વજન વધારવો હોય, દાણાની સંખ્યા વધારે બેસાડવી હોય, ચમકદાર દાણો બનાવવો હોય તો એના માટે શું વાપરી શકાય? તો એના માટે આપણે જો વાત કરીએ તો ત્યાર પછી છેલ્લા સ્ટેજે જેમાં પોટાશ પૂરતા પ્રમાણમાં રહેલો છે એવો ગ્રોમોર કોરોમંડલ કંપનીનું 0-0-50, આનો પણ તમે સ્પ્રે છેલ્લા સ્ટેજે લઈ શકો છો.
કે ભાઈ છેલ્લે આપણે જ્યારે દાણા ચડવાની શરૂઆત હોય તો ત્યારથી લઈને પાકવાની અવસ્થા સુધી તમે આ પોટાશયુક્ત ગ્રેડ હોય છે ગમે તે કંપનીના લઈ શકો છો. ત્યાર પછી આ પોટાશની અંદર વાત કરીએ તો બાયોસ્ટેટનું આપણે પ્રવાહી ફોર્મમાં પણ આવે છે પોટાશ, તો હું તમને એ પણ દેખાડી દઉં. બાયોગ્રીન કરીને આવે છે, બાયોગ્રીન. તો આ પણ તમારે પંપે તમે 30 ml નાખી અને છંટકાવ કરી શકો છો. આના પણ ખૂબ સારા રિઝલ્ટ આવે છે. અને વિંચી એગ્રોનું ચિટ્રા ગ્રો જે પ્રોડક્ટ આપણી પાસે હાજરમાં નથી પણ ચિટ્રા ગ્રો કરીને આવે છે, એ પણ બહુ જ અમે મગફળીમાં એના રિઝલ્ટ લેતા હતા, બહુ જ સારા રિઝલ્ટ હતા કે છેલ્લા સ્ટેજે જે દાણો ભરાવાની વાત હોય, વજન વધારવાની વાત હોય કે દાણો ચમકદાર વધારવાની બનાવવાની વાત હોય, જેને ઊંચી ગુણવત્તા બને છે અને ઊંચા બજાર ભાવ આપણને મળી શકે છે. હવે આમની સાથે તમે આ બધા આપણે ગ્રેડ જોયા, પણ આમની સાથે તમે ખાસ મહત્વનું એવું તમે જે એડ કરી શકો છો એવું મિક્સ માઇક્રોન્યુટ્રન જે રાકોલ્ટો કંપનીનું આવે છે, અને બીજું એક આવે છે મિક્સો મિક્સ પ્લસ જે આકાશ કંપનીનું આવે છે. આની અંદર માત્ર ને માત્ર મિક્સ માઇક્રોન્યુટ્રન છે, જે સૂક્ષ્મ તત્વો કહેવાય છે, જેની છોડને ગ્રામની અંદર જરૂર હોય છે, જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ અને કોપર આટલા તત્વો આવેલા છે અને ખૂબ જ ઉપયોગી છે. આને મિક્સ કરીને 3 થી 4 રાઉન્ડ જો આપી દીધા હોય કોઈ પણ પાકની અંદર તો છેલ્લે આપણે ઉત્પાદન શક્તિમાં બહુ જ વધારો કરી શકીએ છીએ, ક્વોલિટી બનાવી શકીએ છીએ, વજન લાવી શકીએ છીએ, ઊંચા બજાર ભાવ મેળવી શકીએ છીએ. તો આવું આયોજન કરીને હવે સમજદારીપૂર્વક જો ખેતીને આપણે આગળ લઈ જઈશું તો ઘણો બધો ઉત્પાદન વધશે, ખેડૂતોને ફાયદો થશે અને બીજા નંબરમાં કે જે મોટા મોટા ખેતી ખર્ચો છે એનાથી આપણે બચી શકીશું. ખાસ અંતમાં એ વાત કરવાની છે કે આપણે સમજણપૂર્વક, વિવેકપૂર્વક આ ખાતરોનો ઉપયોગ કરવાનો છે. જે આડેધડ આપણે નીચેથી આપીએ છીએ એના બદલામાં ઉપરથી સ્પ્રે કરીને ઘણા બધા અવેલેબલ સારી સારી કંપનીઓના માર્કેટની અંદર આવે છે, એ ગ્રેડો આપણે વાપરવા જોઈએ અને આપણે વાપરતું થવું જોઈએ, જેનાથી ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન શક્તિ વધે. તો આજે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં અમે આ જાણકારી લઈને તમારી સમક્ષ હાજર થયા હતા. અને જો આ જાણકારી તમને સારી લાગે તો ખેડૂત મિત્રો, તમને પ્લીઝ રિક્વેસ્ટ છે કે અન્ય ગ્રુપની અંદર ખાસ શેર કરી દેજો, જેથી કરીને અન્ય લોકોને પણ આ જાણકારી મળે અને ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે. આપણો ઉદ્દેશ્ય આપણી ચેનલનો મુખ્યત્વે એ છે કે ખેડૂતનું ઉત્પાદન વધવું જોઈએ. તો આજની વાત આજે અહીંયા હું પૂર્ણ કરું છું. જય હિન્દ.